નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. વીતેલ ચોમાસું વરસાદી પેટર્નની વાત છોડો, પર એરંડામાં અસલ માળો બાંધવાની શિયાળો ઋતુમાં પણ આ વખતે ઠેકાણા નહોતા. જ્યારે શિયાળા દરમિયાન ઠંડી અને ગરમીની સતત ચડ ઉતર જોવા મળી હતી. આ પ્રતિકૂળ હવામાન બાબતે કચ્છના એરંડામાં બહુ વાંધો ન હોવાનું ખેડૂતો કહે છે. જ્યારે એરંડાની માળોમાં ડોડવાનું બંધારણમાં વિક્ષેપ સાથે ડોડવા ખરી પડવાની માઠી અસર ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના ખેડૂતોને સહન કરવી પડી છે. જ્યારે મહીસાગર જિલ્લાના ખેડૂતો એરંડાના કોમર્શિયલ વાવેતર કરતા બીજ પ્લોટિંગ વધુ કરે છે. આ વિસ્તારના એરંડામાં પ્રથમ વખત ગ્રે મોલ્ડ ફૂગને કારણે ડોડવા ખરી જવાનું પ્રમાણ વધતા ઉતારામાં કાપ મુકાયો હોવાનું વાત લુણાવાડા બેલ્ટમાં ખેડૂતોએ કરી હતી. મિત્રો, અત્યાર સુધી ખેડૂતો ફરિયાદ કરતા હતા કે આ વખતે એરંડાના વીઘા દીઠ ઉતારામાં કાપ મુકાયો છે, તોય એરંડાની બજાર રૂપિયા 1200ની સપાટી પકડી શકતી નથી. જ્યારે અત્યારે એરંડો પ્રતિમણ રૂપિયા 1200 તરફ ગતિ કરવાને બદલે રૂપિયા 1100ની સપાટી તોડી નીચે પડકાયો છે. ગત વર્ષે બરોબર આ સમયે એરંડાની આવકો ઘટીને ગુજરાતના પીઠાઓમાં 1.35 લાખ બોરીની હતી અને સામે ભાવ સપાટી પણ ઘટીને રૂપિયા 1180થી રૂપિયા 1190 સુધી માંડ પહોંચી હતી. કાયમ એરંડાની ખેતી કરતા ખેડૂતો કહે છે કે એરંડો સતત 2 વર્ષથી પીઠાઓમાં માર ખાઈ રહ્યો છે, ત્યારે આગામી સિઝને એરંડાનું વાવેતર થોડો મોં ઓસરી જશે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 980થી 1074, ગોંડલમાં 636થી 1296, જૂનાગઢમાં 1000થી 1004, જામનગરમાં 1000થી 1090, કાલાવડમાં 925થી 1056, સાવરકુંડલામાં 1000થી 1051, જામજોધપુરમાં 1000થી 1081, જેતપુરમાં 1011થી 1061, ઉપલેટામાં 1000થી 1062, વિસાવદરમાં 1015થી 1051, ધોરાજીમાં 1051થી 1061, મહુવામાં 1000થી 1080, અમરેલીમાં 1000થી 1058, કોડીનારમાં 950થી 1066, તળાંજામાં 1010થી 1060, હળવદમાં 1040થી 1082, ભાવનગરમાં 965થી 1070, જસદણમાં 900થી 1055, બોટાદમાં 690થી 1050, વાંકાનેરમાં 990થી 1039, મોરબીમાં 950થી 1048, ભેસાણમાં 900થી 1050, ભચાઉમાં 1071થી 1093, અંજારમાં 1027થી 1105, રાજુલામાં 1041થી 1042, લાલપુરમાં 945થી 1015, દશાડા પાટડીમાં 1060થી 1065, ધ્રોલમાં 900થી 992, ડીસામાં 1075થી 1105, ભાંભરમાં 1080થી 1120, પાટણમાં 1060થી 1109, ધાનેરામાં 1060થી 1106, મહેસાણામાં 1000થી 1093, વિજાપુરમાં 1070થી 1116, હારીજમાં 1030થી 1103, માણસામાં 1000થી 1102, ગોઝારિયામાં 1061થી 1094, કડીમાં 1065થી 1091, વિસનગરમાં 1041થી 1107, પાલનપુરમાં 1091થી 1108, તલોદમાં 1065થી 1087, થરામાં 1080થી 1125, દહેગામમાં 1050થી 1084, ભીલડીમાં 1070થી 1092, દિયોદરમાં 1060થી 1100, વડાલીમાં 1090થી 1100, કલોલમાં 1066થી 1096, સિદ્ધપુરમાં 1050થી 1114, હિંમતનગરમાં 1050થી 1095, કુકરવાડામાં 1050થી 1105, મોડાસામાં 1050થી 1065, ઘનસુરામાં 1050થી 1070, ઈડરમાં 1075થી 1090, ટિન્ટોયમાં 1050થી 1095, પાથાવાડમાં 1440થી 1060, બેચરાજીમાં 1070થી 1090, ખેડબ્રહ્મામાં 1060થી 1080, કપડવંજમાં 1040થી 1060, વિરમગામમાં 1078થી 1096, થરાદમાં 1075થી 1112, રાસણમાં 1060થી 1080, સતલાસણામાં 1067થી 1080, શિહોરીમાં 1070થી 1100, ઉનાવામાં 1050થી 1113, દાહોદમાં 1070થી 1090. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.